પોલીસનો જાણે કોઈ જ ખોફ રહ્યો નથી. સુરતમાં દીકરીઓની સુરક્ષા સામે મોટો સવાલ કરતી એક ઘટના સામે આવી હતી અને આ ઘટનામાં પોલીસે આરોપીને ઝડપી લીધો છે. વિધર્મી આરોપી સળિયા ગણતો થઈ ગયો છે, પરંતુ હવે લવ જેહાદના આરોપીઓને ગૃહમંત્રીએ શાનમાં સમજી જવા સલાહ આપી છે. જુઓ ગૃહ રાજ્યમંત્રીના સ્ફોટક અંદાજનો આ અહેવાલ.
સુધરી જજો લવ જેહાદના આરોપીઓ, કોઈ દીકરીને પ્રેમ જાળમાં ન ફસાવતા. દીકરીને હેરાન કરી તો નહીં છોડે પોલીસ. દાદાનો ડંડો લવ જેહાદ સામે છે સક્રિય. સુરતમાં છેડતીનો આરોપી ઝડપાયો. વિધર્મી આરોપીને પોલીસે દબોચી લીધો. ગુજરાતમાં ગુનાખોરી વધી છે. હત્યા, મારામારી, છેડતી જેવી અનેક ઘટનાઓ બની રહી છે. પોલીસ આરોપીઓને પકડી પણ રહી છે, પરંતુ ગુનાખોરી રોકાઈ રહી નથી. આરોપીઓને જાણે ખાખીનો કોઈ ખોફ હોય તેમ લાગતું નથી. આ દ્રશ્યો જુઓ. દ્રશ્યો સુરતના ઉધના વિસ્તારના છે, જ્યાં રસ્તા પરથી નીકળતી દીકરીઓને એક ટપોરી ખુલ્લેઆમ છેડતી કરતો હતો. રસ્તેથી પસાર થતી દીકરીઓને પકડીને તેમની સાથે અડપલા કરતો હતો. હચમચાવી નાખે તેવા આ દ્રશ્યોથી પોલીસ પર ઘણા માછલા ધોવાયા હતા. પોલીસ માટે આ નરાધમને પકડવો પડકાર બની ગયો હતો, પરંતુ આખરે પોલીસે એ નરાધમને ઝડપી લીધો. નઈમુદ્દીન ઉર્ફે અરમાન નામનો 19 વર્ષનો આ વિધર્મી હવે સળિયા પાછળ ધકેલાઈ ગયો છે.
જે બે નાની દીકરીઓ છે એનું હેરાનગતિ કરનાર જે આરોપી છે અને એની છેડતી કરી હતી અને વિડીયો પણ પોલીસ પાસે આવ્યો હતો. પોલીસે વિડીયો મળતા જ અથાગ મહેનત ચાલુ કરી દીધી હતી. ઝોન 2ની 5 ટીમો, જેનામાં 60થી વધુ પોલીસ કર્મચારીઓ, આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ, આ બધા એક યુનાઇટેડ ટીમ બનાવી અને કામગીરી શરૂ કરી હતી કે જેના અથાગ પ્રયત્નોને અંતે અમને સફળતા મળી હતી. જેમાં 700થી વધુ સીસીટીવી અમે ચેક કર્યા હતા, જેમાં રાતના પણ કેટલાક બધા સીસીટીવી ચેક કરતાં કરતાં આરોપીને ફોલો કર્યો હતો અને છેવટે આરોપી પકડાઈ ગયો છે. આરોપીનું નામ નઈમુદ્દીન ઉર્ફે અરમાન જબ્બાર છે. તે પોતે ઊનનો રહેવાસી છે, ઊન પાટિયા, અને 19 વર્ષનો છે. અને આ પ્રકારની કેટલી હરકતો એણે અગાઉ કરી છે, એની કે કઈ રીતના એને આવા વિચારો આવે, આ તમામ બાબતે પોલીસ તપાસ કરી રહી છે અને ખૂબ જ કડકાઈપૂર્વક આમાં કામગીરી થશે. અને જે આરોપી છે એના વિરુદ્ધનો જે કેસ છે એ ખૂબ જ સારી રીતના પ્રિપેર કરી અને કાયદાકીય રીતના એને જે મહત્તમ સજા અપાવી શકે એ પ્રકારનો પ્રયાસ પોલીસનો રહેશે.
અરમાન નામના નરાધમ વિધર્મી આરોપીને પકડવા માટે પોલીસે મોટી મહેનત કરવી પડી. પોલીસે આ માટે 800થી વધુ સીસીટીવી તપાસ્યા. આખી રાત કોમ્બિંગ કરીને તપાસ હાથ ધરી હતી.
અલગ અલગ ટીમોની તપાસ બાદ આ આરોપી હાથ લાગ્યો છે. ઉના પાટિયાનો રહેવાસી નયમુદ્દીન ઉર્ફે અરમાન નામના આરોપીને કડક સજા થાય તેવા પોલીસે પ્રયાસો શરૂ કર્યા છે.
આ પ્રકારની કેટલી હરકતો એણે અગાઉ કરી છે કે કઈ રીતના એને આવા વિચારો આવે, આ તમામ પોલીસ તપાસ કરી રહી છે અને ખૂબ જ કડકાઈપૂર્વક આમાં અને જે આરોપી છે એના વિરુદ્ધનો જે કેસ છે એ ખૂબ સારી રીતના પ્રિપેર કરી અને કાયદાકીય રીતના એને જે મહત્તમ સજા અપાવી શકે એ પ્રકારનો પ્રયાસ પોલીસનો રહેશે.
લવ જેહાદ જેવી કહી શકાય તેવી આ ઘટના સુરતમાં બની છે, પરંતુ હવે આ પ્રકારની કોઈ ઘટના ન બને તે માટે રાજ્યના ગૃહમંત્રી એક્ટિવ મોડમાં કામ કરી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રીએ પોલીસને આવા વિધર્મીઓને પકડવા માટે આદેશ આપ્યો છે અને રાજ્યની દીકરીઓને સુરક્ષિત રાખવા માટે જે કરવું પડે તે કરવાનું સૂચન કર્યું છે. હર્ષ સંઘવીએ કહ્યું કે દાદાની સરકારમાં ભોળી દીકરીઓને ફસાવનારા આરોપીઓ ન જ બચવા જોઈએ.
ગુજરાતમાં ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અને પરિષદના બી અનેક કાર્યકર્તાની માહિતીઓના આધારે, સમાજના વિવિધ વર્ગોની માહિતીઓના આધારે ગુજરાતમાં ખૂને ખૂને ભૂપેન્દ્રભાઈ પટેલનો દંડો એ લવ જેહાદની સામને છે, મજબૂતાઈથી છે અને ગંભીરતાપૂર્વક ગુજરાત પોલીસ આ દિશામાં કામગીરી કરી રહી.
સુરત જેવી તો અનેક ઘટનાઓ ગુજરાતમાં બને છે. કેટલાક ગુનેગારો તો એવા છે કે તેમને કાયદાનો જરા પણ ડર નથી, પરંતુ હવે તેમને ડર રાખવો પડશે, કારણ કે ગુજરાત પોલીસની મહેમાન ગતિ કરતા આરોપીઓની ચાલ બદલાઈ જાય છે. દોડભાગ મચાવનારા ગુનેગારો સરખી રીતે ચાલી પણ નથી શકતા, બેસી પણ નથી શકતા. આપણે સૌએ તે દ્રશ્યો જોયા છે. તેથી જ ગૃહ રાજ્યમંત્રીની સલાહ ગુનાની દુનિયામાં મોટું નામ રાખનારા લોકોએ માની લેવાની જરૂર છે. Bureau report, Zee media.
ટ્રાફિકનો નિયમ તોડનારા વાહન